શેઠ ડુંગરજી નાગજી ટ્રસ્ટ સંચાલિત શેઠ વીરજી દેવસી હાઈસ્કૂલ એટલે વીડી હાઈસ્કૂલ મધ્યે આજે કેરમ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. વીડી હાઈસ્કૂલ શિક્ષણ ક્ષેત્રે ખૂબ મોટું નામ ધરાવે છે અને શિક્ષણ ક્ષેત્રે આપણે આપ સૌ જાણીએ છીએ કે ભુજના અને કચ્છના નામાંકિત ડૉક્ટરો હોય, વકીલો હોય, એન્જિનિયરો હોય કે મોટી પદ ઉપર હોય, એ વીડી હાઈસ્કૂલના સ્ટુડન્ટ હોય છે. તો શિક્ષણ ક્ષેત્રે ખૂબ મોટું નામ ધરાવે છે વીડી હાઈસ્કૂલ. એ સ્કૂલની અંદર આજે કેરમ ટુર્નામેન્ટનું આયોજન થયું છે. શિક્ષણની સાથે સાથે સમયાંતરે અમે લોકો રમતગમત ક્ષેત્રે, ઇન્ડોર સ્પોર્ટ્સ હોય, આઉટડોર હોય, એટલે રમતગમત ક્ષેત્રે બી આયોજન કરીએ છીએ, જેને કારણે વિદ્યાર્થીનો સર્વાંગી વિકાસ થાય. હમણાં થોડા સમય પહેલાં ચેસની ટુર્નામેન્ટનું આયોજન કરેલું. આજે કેરમ ટુર્નામેન્ટ, જેની અંદર બસો ને ચોવીસ વિદ્યાર્થીઓએ ભાગ લીધો અને એ બસો ચોવીસ વિદ્યાર્થીઓની ટુર્નામેન્ટ આજે ફાઇનલ લેવલે પહોંચી છે. ફાઇનલની અંદર બે વિદ્યાર્થીઓ, આપે આપના માધ્યમથી આપણે ક્લિપ બતાવી રીતે બે વિદ્યાર્થીઓ ટોસ ઉછાળીને એ શરૂઆત થઈ ગઈ છે. બેસ્ટ ઓફ થ્રીમાં જે વિજેતા વિદ્યાર્થી થશે એને પુરસ્કારિત કરી અને પ્રોત્સાહન કરશું. તો વીડી હાઈસ્કૂલ સમયાંતરે સારી સારી આવી બધી રમતગમત ક્ષેત્રે, કોઈક ડિબેટ હોય, કોઈ એજ્યુકેશનનું હોય. આજે હમણાં થોડા સમય પહેલાં આપે જોયું હશે તો હેલ્થ અવેરનેસ, અમે લોકોએ ડેન્ટલ એક ડૉક્ટર રવાણીને બોલાવી અને દાંતને કઈ રીતે આપણે હાઇજીન મેન્ટેન કરવી અને ડેન્ટલનું પણ અમે આ રીતે આયોજન કર્યું છે. તો સમયાંતરે હેલ્થ, રમતગમત ક્ષેત્રે વીડી હાઈસ્કૂલ આવું શિક્ષણની ઉપરાંત આયોજન કરતું રહેશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.